હેડવા નહીં જતા હવે. મારા ડોહાનો રસ્તો ને હેડવા નહીં જતા. કોઈને પૂછવું પડશે હેડ્યા કે નહીં હેડતા. ઓહ તારે ચા ઊંઝા છે. એટલે તમને કોઈ ખબર છે કે નહીં? અરે પેલા હેડવા ના પાડે છે ને આ તો સુખ ઊંઝા છે. એ ઉભા થો હવે ઉભા.
હા, શું છે?
કોઈ ખબર છે કે નહીં?
અરે રે રે, શું છે?
કોઈ વર રાખો છો કે નહીં ઓમ?
છે ને
એટલે પેલા હેડવાનું ના પાડે રસ્તામાં.
એ આપણા રસ્તે હેડે તો ના પાડે કોઈ નહીં.
એટલે આપણા ઘંટિયા અહીં હેડતા
એ તો હેડતા હાલ છે, હેડી છે.
ના, એ રસ્તો તો લેવો જ પડશે આપણે.
હા, તે તો શું કરવાનું એના માટે તમે
કેમ શું કરે એટલે કેમ આમ બોલો તમે?
તો રસ્તો એના જોડે ના હેડવા જેવી શું
ના, રસ્તે હેડશે તો એ રસ્તે જ હેડશો.
ના હેડવા જેવી, આપણે રસ્તે હેડો.
એટલે તમને કોઈ માર્યા છે ને તે મંદા મંદા બોલો છો તો?
ના, મને કોઈ મારે, મને તો ના પાડે, હું તો પાછળ વળીને આવ્યો પણ
અલ્યા એમ ના ના પડાવરાય.
તો
હવે છે ને એ મારવા પડશે.
કોણ મારે?
આપી મારવડ કુણ મારો બાર ના મારશી.
મારાથી મારવાની હિંમત નથી. મને હવે હા સડે છે, પહેલા જેવી તાકાત નથી રહી.
હઠ માઈ કાંગલી, હઠ માઈ કાંગલી.
શું છે?
અલ્યા તમે ઈ હવે ના પાડે તો આપણે મારવા પડે.
પણ મારામાં હિંમત નથી. પેલા તમે બે જણા છો, એક કામ કરો.
બીજે બે જણા તમારો ભાગ નહીં રસ્તામાં એ
તો હું તો ફરીને આવ્યો.
ચમ ફરીને આવશો?
તો
એટલે અમે એ મારો છે પેલા ને કે કોઈ લેવા દે અને તમે આવો રાત ઉપરાણું લઈને.
એ તો સાચી જ હશે, આપણે રસ્તામાં કોઈ લેવા દેવા
એટલે તમને બીક લાગે તમ?
બીક નહીં, પણ મારે હિંમત નથી પહેલા જેટલી રહી એમ.
ચમ એમ જ નહીં તમને?
હવે આપણે હું ના પહોંચી ગયું,
શું ડોશી નહીં ખવડાવતી, ગુદ નહીં ખવડાવતી?
પણ હવે હિંમત ના રે પહેલા જેવા ઘંટા છે એટલે.
એટલે આ
આ તો હા સડ, હવે હમણાં બા થોડું દાબીને ભરું, હા સડે તો ટાઈડી દીધી છે ભરા, તો પછી શું થાય?
એટલે તમે બીવો, અમારે કહો તમે બીવો છો એમ કહો પૂરું.
તમારે શું થાય? હા, બીવા તો નથી હાલે એમ તો હમણાં અમુક ટાઈમે તો સકર ખેલી નાખું પાછો.
તો આપણે શક્કર ખેલી લેવા છે હવે.
હાથ દાવ એમ કે.
સમય સંજોગે શક્કર ખેલી લેવાના.
હા હા, ચાલ,
તો હેડો તો હવે એમ ગોચ છે. હવે આપણે વાટ જોઈને બેઠા નહીં હોય તો મને આવો ને મારો ને.
આપણે બે જણે ના જવરાય.
એટલે જેઠાલાલ છે કે
એ બોલાવો, તૈયાર થાય તો વળી જો.
એ તો હું બોલાતા આવું, તમે ફરી તો નહીં જો
ના ના ફરું.
એમ તો હું તમે બેહો, હું જેઠાલાલ ને હાથ દાઉ.
હા,
જેઠાલાલ હેડો
હા, શું કામ છે?
હેડો, નાગજી મારવાનો છે આજ તો.
નાગજી ને?
એટલે મેં શંકરની વાત કરી છે.
હા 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 હા
શંકર તો હા ના કહેતા હતા કે આપણે કે ના મરાય ને એવું ના કરાય. એટલે મેં તો કીધું મારો તો સીધ રસ્તો તો પાછો લેવો જ છે.
હા, લેવો પડે.
એ તો કહી દે ના પડે કે હવે આપણે બી એવું ના કરાય.
ના ના, આપણે એવું જ કરવું પડે.
એ ના પાડી તો કે મને ના પાડે, એટલે હું તો કે ફરી ના આવ્યો રો.
હા, ખરી નવરાય ખરું. આ તો પાછી જ નોખો પરા.
બરોબર પાજી જ નાખો એકર પણ નોમ ના લેવું જોઈએ આપણે રહ્યા.
હા હા, કોઈ દાડો નોમ જ નહીં લી ને એવા ભાગો કે ને એ નોમ ના લી એવો ભાગો.
હા હા,
અલ્યા ઉતાળા હેડો ઉતાળા.
હવે આ તો ના લેવાના. હેડો ફટાફટ હેડો.
અલ્યા ઉતાળા હેડો.
ટેબુ લે તું ટેબુ.
હા, આ ઢેબો જ ઉપાડો આખો.
યાર યાર તમારી ઉપર છે. હેડો
હેડજો ઉતાળા.
હેડો.
હા, અલ્યા હેડો ને તમે ઊભા થો ને.
ત્યાં જવું છે પણ એમ.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
પણ ઊભા તો રહો, બે હો તો ખરી, બે હો તો ખરી પેલા.
હા
એટલે શું બોલે વળી કહેતું ખાલી કોત?
ક્યાં જવું છે?
એટલે શું પાલિકા હું એક્ટિંગ કરતો ઉભો ઉભો શું કરતો હતો?
હા,
ના જવરાય એમ કોકના વાજે સડીને
અલ્યા જવરાય ભાઈ.
ના જવરાય.
એટલે મારે બધું વાને છોડવું પડશે, બીજું કોઈ નહીં.
હા
એટલે મેં શું કીધું તું કે ફરતા નહીં.
શું કીધું?
હા
ફરવું પડે પણ ના જવરાય એમ કોકના વાજે સડી તો
એટલે મારવા તો પડી ગયા ને,
હા
ના મારા એમ કોઈ.
વાત કરો તો પછી કે તમારા ક્ષેત્રમાં એમ કે ક્ષેત્ર કે મને આનો રખ જાતા
એ તો થઈ જાય બધું હમ.
હા
રહો તો જાતા રહો તમે.
ના લઈ જાય કોઈ, ના લઈ જાય એમ તો. બેહો ને તમે તો બધું હળદી જાય.
ના મારો તો સીધી હેડો.
હા,
પણ મને હા સડે છે ને,
એ તો હા તો મટી જા. હેડો.
શું સડે છે?
હા સડે. હા,
ચારનો હા સડે છે?
આ બે દાડે
એટલે પેલે સાર વાટો હા નહીં સડતો, એ અધનો ભાગો છે હા નહીં સડતો,
સાર તો વાઢવી પડે,
હા
એ તો કરવું પડે.
તો વય લડાવો છે હા સડે છે.
હા,
લડી જ નાખો ને હવે, પેલા જેવી એમ જ નહીં ને.
હેડો. એટલે તમે યાદ કરો,
લે હટજો.
મને કોઈક આલો ડીડો બીડો તો વળી આવું ટીકડું.
પકડો કે તમારે તમે જૂનો સમય યાદ કરો.
હા
એટલે આપણું જો ક્ષેત્ર કોઈ નોમ ના લેતું.
હા,
એ તો પણ મારો
હેડો.
લે હેડો.
ના ના જવરાય હવે ઘંટા મોણો કેવાય.
હા,
ના બાબડો તમે
નહીં આપણે
ના ના લે હેડો ભાઈ હેડો.
ના કરારાય,
આપી જો બાઈક નો બધું નો મોબાઈલ માથે આનું છે.
હા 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 હા
ના જવરાય બેહો તમે, ના જવરાય બેહો.
કેમ ના આવો? અરે પણ તમે તરત ફરી ગયા યાર.
હા
પણ હું આવશું કદાચ હાથ કે પગ ભાઈ જ નથી, કોણ માથે રાખશે?
આપણે છે ને માથે રાખો કરો મેલીને આવશે ને ક્ષેત્રમાં.
હા,
કોણ જોવા જાય, કોણ જોવા ક્ષેત્રમાં કોઈ ના આવે.
એ તો ખબર પડી જ જાય તોય.
હેડો હેડો.
અલ્યા હેડો.
બે આપણને રહેવા જો ખોટા બેહો ને.
તમે નહીં આબુ?
ના ના, બે હું નથી, હેડજો ભાઈ.
તમે નહીં આબુ?
લે હટજો આવું રતન
અલ્યા હેડો.
હેડો તો. એટલે ચારના મનાવ મોનતા નહીં ને.
હા, લે હેડો હેડજો.
ચારે.
પેલા ખબર ક્ષેત્રમાં બીવરાવતા તમે?
પેલા પેલા.
પેલા તો પણ આપણો વટ હતો કે.
હા
વટ હતો. એ આ વટ દેખાય તમારો વટ.
હા, હવે અત્યારે હોય હેડવાની
હા, જબરો છે ને.
વાત કરો છો.
અમારી લડવા લઈને હેડ્યા તમે, શરમ આવી ગયો તમને.
હા,
અલે હેડો લે ફટાફટ.
હેડો હેડો ઉતરા.
અરે જો હેડી નહીં કેતા શું તમે તો?
હા, હેડું છું.
અલ્યા આયા ભાઈ.
હું જોઉં અંદર.
હા,
હાજી બાબુ
ના ના ભાઈ, ના નથી.
અલે નહીં ભાગો યાર અહીંયા નહીં.
અલ્યા નથી ભાગવો.
ઉભા રહો કે ઉભા રહો કે ઘડી વાર.
હા, અલ્યા હાય હાય.
પાછો ચાલ ને
એ શું કોણ નાગજી જઈ નાગજી.
ઘણું પૂછો ને. એ
એ અલે ઊભું થાન.
શું છે?
ઉઠ,
કોઈ શું કરવા આયા તમે તારે?
નાગીડું જીજો
એ તો પેલા છેતરી ગયા છે. તમે હોય છે આયા પણ
પેલા છેતરી જાય
પદના આવશે હેડે પાછા જતા તાર
પોત ના આવશો. હા રેડ તો.
એ તો પેલા છેતરી ગયા.
બોલ જાવ આપણે.
ના મારે તો ક્ષેત્રમાં કોમે અહીંયા જાતા હોય, ઓટો મારતા હોય કે
હા, લે હેડો.
આપણે તો ઉઈ જાય હવે.
સારું, તમે તો મારા બેટા અરે સડાઈ કરીને કોક હેડ્યા છે. મારા કાકાને કહેવા જવું પડશે.
હેડો હેડો ફટાફટ હેડો.
અરે ફટાફટ હેડો. પગ જો ખાલી પગ એના.
અલ્યા પગ તો આ રહ્યા તા હોય ગયેલા છે.
આ જો, આ જો, આ રહ્યો, આ રહ્યો.
આ જો આ
હોય છે ને હેડો હેડો.
હેડો સટ. આ તો પાડી જ ગયો.
પેલા જોય તો મારા મમ્મીનો મરે છું.
હીરા ઘેર નતો તો ફાયદો રહી ગયો, નકર ભત્રીજા અમે મારવા પડો તો.
હા હા વાહ.
હા, થોડા ના આપતો કે.
અલ્યા અલ્યા હાય હાય.
એટલું જોર બરાબર, એટલું જોર અહીંયા કાઢવાનું છે પાછું.
હા હા અલ્યા ઓહે ગાડો કે ઓહે હેડો.
હા, તમે હેડો, આપતો ના
એટલે મન છોડે હું તન છોડો પાછું.
હા
ના મેલો આપતો.
હા
ના છોડો, ના છોડો.
આ તો છોડવા જ નથી. અલ્યા પકડો કે અરે
હેડો લે,
વાપરો કે
અલ્યા ઉતવાળા હેડો.
ઉતાવળા હેડો.
એ વાત કુ, તમે શક્કર ખેલતા હતા
હા
હા
હા,
એટલે હીરા કોઈ શક્કર ખેલશે તો મારીને આવશો રહીએ ને.
હા
એટલે આપણે સોડી રે ભૂલથી તો આમાં હીરા સોડતા ને લાકડી બાકડી વળી જાય ને હાથ ના લાગે.
હા તો મારે હું ચમ ચમ છોડી પેલા કહેતું
હા લકડી ફેવરવી પડે. હા
તમારે તમને ખબર
આ રેડો નાગજીનો જ છે.
હા નાગજીનો જ છે.
જે મને નથી ખબર, એક તરફ પાતા હતા રેડો આર્યા.
હા
એમ. હા જોઈ
હા
આ બધો અહીંયાનો જ છે
તો રાયડો સારો હો બા.
હા
રેડો, એક નંબર છે ને. પછી માણસ નહીં હારો પણ
હા
મોણસ હારો.
ભાગવાનો ફાઇનલ બાકી, છોડવો તો નહીં.
હા આ તો ભાગી જ નાખો.
હા હા,
ભલે લાકડી ભઈ જાય, આ લાકડી ધોકો ભઈ જાય.
હા પણ બરોબર નો ભાગવાનો. હા
હવે આ હંતણો ચોકણે છે રહ્યો.
હા રેવાનો.
હળો લ્યા,
હેડો. અલ્યા નતર નો અબજો અમને છે રાયડામાં દેખાતા હોય તો.
બરોબર. અત્યારે જુઓ થોડાક
હા
તું કોના પડતા અહીંયા તો દેખાતો નહીં રહ્યા જોઈ ના.
દેખાતા નથી. હેડો જરા આગળ.
આગળ હશે આગળ.
હા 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 અલગ અલગ થવું પડે તઈને તો.
પેલા બધું જુઓ પણ ના, આપણે અલગ અલગ થવું પડશે.
હેડો જાતા રહે, ચાલશે ને.
ના ના ભાઈ ના ચાલે.
એટલે એને સમજાવતો, સમજાવતું પેલો તમે એને તો મારે એને મારવો પડશે, બીજું કોઈ નહીં.
હા ના ચાલે. આ મારા સિવાય માનો ને.
પણ વધી જાય તો
અરે શોખ વધી જાતું એ મેરે મનાન માથું દુખે બોલ હતી
અરે વચ્ચે તો શું વધતું. હોવા તારે.
પણ એમ વાત નથી, વધી જાય ને તો આ તો પછી પોક.
એવડી કે આ તો કે
અરે શો પોકતો આપણે.
વજી જાય તો વજી જવા દો, એમ બિયાવાનું ના હોય.
હા હરવા જો.
એ નાગજી કાકા, શું છે? આ પેલા રામ ત્રણ જણા ઓમ નેસો ને પાડે એવું તો કે હોય. આ પેલા ત્રણ જણા નહીં, રત્નઈ શંકઈ, આ પેલા જેઠાઈ, ત્રણ જણા ભોઠાઈને આ બાજુ આવે રાશી.
ઓવે ઓવે એમ મારવા આવે મને.
ઓય
ઓય આવશે, ઓય આવે છે કે
ઓય ઓય આવે રાશી આ બાજુ.
ઓ માર, ઓ માર.
ત્રણ જણા છે ઈ રે.
ત્રણ જણા ઓ બેસતો, ઓ બેહો.
ઓ બે આપણે હમણાં આવશે હોય.
મણી આવશે. હા, તો મારી મારી તોડી નો.
એક એક થાય ને એટલે મારે બે બધા ભેળા જ નહીં મજા આવે.
હા, એક એક થાય. હા, એક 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 ગોચી ગોચીને મારે.
હા, એક એક ગોચી ગોચી મારવો પડશે.
સારું તો અરે બેસું બોલી મત હવે.
લે દેખાય છે.
ના ના ભાઈ, કોઈ દેખાતા નથી, કોઈ દેખાતા નથી.
તો દેખાવા જ નહીં.
હા
અરે પકડો પણ યાર તમે શું?
હેડો આમ યાર.
હવારા હવે હવારા. હા હા
ખેલ કર્યા વગર ઉતારો લઈને આયા.
હા, હેડો હવે ખોળો.
એ એક કામ કરો, અલગ અલગ થઈ જાઓ.
હા હા, આજે અલગ અલગ થઈ ગયો. હળો, જુદા જુદા હળો.
હું આમ જતા આવું, તમે એક ભાદરો તો નહીં ઓમ જોજો.
હા હા, હું આમ જાઉં.
તો અહીં જતા ઓમ જો પણ કારણ કે તમે આડો ઓમ મોટો મારો મજો.
હા,
હું ઘડિયાળ બેહું હોય કીધું વિહમો કું હું વિહમો ખાઈને જબર મારો પાછો.
એ ના, તમે આપણે ઘેર જતા રહો તમે.
ના ના
તમે ઘેર ઉપર તમે આયા તા ને વળી કે હું ઘેર જાતો રહો ને
કેમ લે હડો
ના, હેડો
તેમ કેમ ફટાફટ માનતા હોય તો હું આમ જાતા હું મને આમ જા દે.
હડો,
હટજો ઉતવાળા ઝટ. ના હડો.
તમે આમ જો, હું હમણાં જતો.
હા, હું આમ જાઉં, તમે આ બાજુ હડો. ગોતી જ ગાંઠો યાર. ના હોય ખોળી ગાંઠો.
એડા મારા બેટા ભૂંડરા ભૂંડરા છે ને તો ઉડ્યા મરી ગયા. લે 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 લે
અરે ભત્રીજા ભત્રીજા વાય ભત્રીજા.
લે આ હોય પકડો.
ઓય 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 સી ઓય સી ઓય.
બોલ.
લે લે, મુન હતો મુન હતો મુન હતો મુન હતો મુન હતો મુન હતો મુન હતો.
તમે તો પેલા હશો.
ફોન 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 ફોન
લાવો લાવો કાકા, ઓમ ઓમ હમણાં
ફોન તો થઈ ગયો.
ફોન મારો, ફોન મારો.
કાકા, વાઠે વાઠે
મુન હતો મુન હતો
ઓસે બે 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 ઓમ પાસ ગલા, ઓન પાસ ગલા.
મુન હતો મુન હતો મુન હતો મુન હતો.
બે હાથ પકડ, પેલી બાજુ બે.
આવશે કોઈ દાડો મારા કાકાને મારવા?
આવશો કને મારવા છે?
હે આવશો?
ન્યા મુન હતો.
કને ચિયા હતા, ચિયા હતા, ચિયા બે.
પેલા હતા, પેલા બે જણા, પેલા બે હતા, પેલા બે,
હા, એ હેડ તમે ગાડી.
ક્યાં બે હતા
પેલા બે રત્ન અને જેઠો બે હતા.
હા,
મુન હતો, મને હરું
કાકા? સોડો સોડો બે
કોઈ દાડો
પાડો હરું
સોડો
આવશો, કોઈ દાડો કેવા આવશો હવે?
પાડો. મેં આવું, હું તો અમે આવ્યો તો મને કહેવા આવ્યો તો.
ના, તમે નતા પણ પેલા આ બાજુ કદી આવશો?
હા ના તો મને જ આવવા દો, મને જ આવવા દો,
પગ
સોડો કે બે
મને જ
ભાઈ નો,
સોડો
આવવા દો, મને જ આવવા દો, મને જ આવવા દો, મને જ આવવા દો, મને જ આવવા દો.
પગ ભાઈ નો. હટ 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 હટ.
કાકા, સોડો કે એક બે સોડો. હાલો હાલો હાલો, મને મને થોડોક બે સોડો.
બસ બસ લે, બસ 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 લે, બસ.
અરે એ રહેવા દો, રહેવા દો, રહેવા દો. હવે કશું નહીં આવું કઈ
ભર્યા લુગડા ભર્યા કીધું છે ને તો ટોટિયા ભાઈ ગયો છે કાલ હાવ કે ઓલું ઉપાડ્યા એમ નહીં તો.
ના કોઈ નાખું, કોઈ નાખું, કોઈ જ નહીં.
હા, બસ આ પેલા સોય લે બે.
પેલા બે હોય કોઈને કહેતા નહીં પાછા કોઈ દાડો.
કોઈ કહેતા નહીં અને આવે ને ઓમ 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 કરી દે.
ઓય મેલ દો.
ખાલી એ મેલ દે એટલે હાલી હાલી.
બોલ્યું કે
મારા પેલા બે જણા પેલા મારા બેટા છેતરી જ મારી ગયા, નકર મને આમ તો પાડી જ નાખી પાછા જમતમ. ચીડથી આવીને સોડી પૂરું એટલે છોડવા જ નથી. પેલા બે જણા એટલે એને આમ ઠાઠ જ ભગાવો છે, એટલે કોઈ ઉલાળો કરીને આવી ના ને. હમણાં આવશે હોય તો આવશે રે બે જણા. ઓલે બોલે બે બેન માર ખવડાવું.
જોઈ ગયા રે બધા ભેળા થાય ને. ઓહ તારે શ્યાં બેઠા છે આ તો વળી.
આયા છે, આયા છે.
એટલે એ જડ્યા નહીં.
જડે તો જડ્યા.
તમે શું બેહવા લાયા તો?
હું આમથી હાલ થાચીને આટલે એમ બેઠો છું, આખા રાયડા બધે ફરી વળ્યો,
બધો તો બીજે પીરી મકા જાવ, તું બેઠા શું લેવા
પણ હાલ બેઠો જ છું આવીને.
બેઠા છો?
ખાલી આ ભાગમાં નહીં છે કે આ મકાન આ બધા આ ભાગમાં નહીં, નકર આ ભાગમાં બધે ફરી.
ચી ભાગમાં? આ ભાગમાં નહીં ગયા, પેલા જોઈ ગયા.
હા હા, એ શીખશે જ ગોતી જ છે.
તો હેડો તો આ બીમ કા
ના તમે જોતા હું જોઈને આવ્યો બધું. હાલ તરત થાચી બેઠો તો આમથી આમ ઓટો મારીને આવ્યો. તમે જોતા હો કદાચ હોય તો મને ટૂંકો પાડજો ખાલી હોય તો.
તમે છે ને હેડ્યા ને તારના નાટક ચાલુ કરે તમે.
ના ખાલી હોય ટૂંકો પાડતો અહીં ભાજી નાખું.
એ તો અમે પહોંચી વળશે.
સારું જોતા, પણ હાલો આમથી અહીં બેઠા જ છે, આખા રાયડામાં ફેંકીને આવ્યો.
મોટે તમે બોલાવે ને તાર તમે નાટક ચાલુ કરે છે. તો બેહો તારી.
સારું હોય.